સુરત મહાનગરપાલિકાને વરાછામાં ગરનાળા પાસેની રેલવે દ્વારા જગ્યા અપાયા બાદ સુરત મહાનગરપાલિકાએ ત્યાંના ઝૂંપડાઓનું ત્વરિત દબાણ દૂર કરી રસ્તો બનાવવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી નાખી છે. રેલવે વિભાગ દ્વારા ઘણા વર્ષોથી સૂર્યપુર ગરનાળા પાસેની રેલવે કોલોનીની જગ્યા સુરત કોર્પોરેશનને સોંપવામાં આવતી નહોતી. કેટલીક ટેકનિકલ સમસ્યાને કારણે આ મુદ્દો વારંવાર ચર્ચામાં આવ્યા બાદ તેનું નિરાકરણ આવતું નહોતું. રેલવે કોલોની ત્રણસો એક ચોરસ મીટરની જગ્યાના કારણે વર્ષોથી ટ્રાફિકની સમસ્યા હતી. વરાછાથી સુરત બસ સ્ટેશન તરફ આવવા માટે ઘણી મુશ્કેલીનો સામનો પણ કરવો પડતો હતો. રોજના લાખોની સંખ્યામાં વાહન ચાલકો આ રસ્તાનો ઉપયોગ કરતા હતા. જોકે સુરત મનપાને રેલવે ચાલીસ વર્ષ બાદ આ જગ્યાનો કબજો સોંપતા સુરત મહાનગરપાલિકા દ્વારા ઝૂંપડાઓનું દબાણ દૂર કરી રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરી હતી. આ અંગે સુરત મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પરેશ પટેલે જણાવ્યું હતું કે સુરતના સાંસદ, રાજ્ય રેલવે મંત્રી દર્શનાબેન પ્રયત્નોને કારણે વરાછા રોડના વર્ષો જૂના પ્રશ્નનો નિકાલ આવ્યો છે. સુરતમાં પ્રવેશવા માટેના મેઇન રોડ પર આવેલા રેલવે ગરનાળા નજીકની રેલવેના કબજા હેઠળની જગ્યાનો સુરત મહાનગરપાલિકા દ્વારા પૂરતું વળતર ચૂકવી સ્થળ પર કબજો લઈને ડિમોલિશનની કામગીરી કરી રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરી છે.
આ તમને ખ્યાલ હશે તો પરમ દિવસે સાડા અગિયાર બાર વાગે ડેમોલિશન શરૂ કર્યું હતું અને અડતાલીસ કલાકના સમયની અંદર અમે એવો ટાર્ગેટ મૂક્યો કે આ રોડ સૌરાષ્ટ્રવાસીઓને સાંજ સુધીમાં, એટલે કે આજે બેથી ત્રણ વાગ્યા સુધીમાં વપરાશમાં આવી જશે એ પોઝિશનમાં અમે લાવી દીધો છે. તે માટે અમે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ અને સૌરાષ્ટ્રના અમારા મિત્રો એમનો આભાર માનીએ છીએ. એમને થોડી અગવડો હજુ પણ પડી રહી છે, પણ સાંજ સુધીમાં આ રોડ ખુલ્લો થઈ જશે અને વપરાશમાં આવી જશે.
કેટલી રાહત મળશે લોકોને આ રોડ ચાલુ થઈ ગયા પછી?
આ ચાલીસેક વર્ષથી તકલીફ હતી અહીંયા. આ એક બોટલનેક હતું. જે રીતે તમે જોવો છો આ જ પરિસ્થિતિમાં ટ્રાફિક જતો હતો. હવે આજથી અહીંયા આ આખી જગ્યા, એટલે કે પૂરેપૂરો રોડ સૌરાષ્ટ્રવાસી મિત્રોને વાપરવા મળશે. અમારા સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ઘણા વખતથી, એટલે કે બે હજાર પંદરમાં આ વાતની રજૂઆત કરી હતી. કોઈક કારણોસર એનું રિઝલ્ટ નહીં આવતું હતું. ફરી એમણે આમાં ઇન્ટરેસ્ટ લીધો અને આજે આપ જોઈ શકો છો કે ટૂંક જ સમયની અંદર રેલવેને જે ભરવાના નાણાં હતા એ પણ ભરાઈ ગયા, કબજો મળી ગયો, ડિમોલિશન થઈ ગયું અને રોડ આજે સાંજ સુધીમાં સૌરાષ્ટ્રના મિત્રો આ રોડ વાપરી શકશે. વરાછાથી સુરતને જોડતો આ અગત્યનો રોડ છે, જે ગરનાળા પાસે જે બોટલનેક થાય છે એ બોટલનેક આજથી હવે ઓછું થશે એવું અમારા બધાનું માનવું છે.
સુરત શહેરમાં સતત વાહનોની સંખ્યામાં ધરખમ વધારો થઈ રહ્યો છે. ભારે અવ્યવસ્થાની સ્થિતિને કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વકરી રહી છે. ફ્લાયઓવર બનાવ્યા બાદ પણ ઘણા બધા એવા સ્થળો છે કે જ્યાં ટ્રાફિકની સમસ્યામાંથી લોકો મુક્ત નથી થઈ શકતા. વરાછા ઝોનમાં પોદાર આર્કેડથી લઈને સૂર્યપુર ગરનાળા સુધીના રેલવે વિભાગ હસ્તકની જમીન આખરે કોર્પોરેશને ચાલીસ વર્ષ બાદ મેળવી લીધી છે. જેથી વરાછામાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓ આ રસ્તાનો ઉપયોગ કરી શકશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.